નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ફોર્ટી એટ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સારોલી પોલિસ સ્ટેશન વિસ્તારના વેપારીઓનો સંપર્ક કરી કાપડનો માલ લઈ નાણા નહીં ચૂકવી દુકાન બંધ કરી ઉઠમણું કરનાર આરોપીને પકડી પાડતી સારોલી પોલીસ. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર એ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન એક સાહેબ અને મદદનીશ પોલીસ કમિશનર શ્રી બી ડિવિઝન સાહેબે સુરત શહેર ટેક્સટાઇલ માર્કેટને લગતા બનતા જુદા જુદા ઉઠામણા તથા છેતરપિંડીના બનાવોને કારણે સુરત શહેરના વેપારીઓને આર્થિક સંકળામણનો સામનો કરવો પડ્યો હતો. જેથી સુરત શહેર તથા રાજ્યમાંથી સુરત શહેરના વેપારીઓ સાથે થતી વ્યાપારિક છેતરપિંડી અંગે ત્વરિત અંગત રસ લઈ આવૃત્તિ પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઇસમોને પકડી પાડવા માટે આપેલ સૂચના અન્વયે સારોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ આર વેકરીયાનાઓએ આવા બનાવો અંગે તુરંત કાર્યવાહી કરવા આપેલ માર્ગદર્શન હેઠળ સારોલી પોલીસ સ્ટેશન પાર્ટ આના ગુનાના આરોપીને પકડી પાડવા માટે પોલીસ ઇન્સ્પેક્ટર એસબી નકુમ તથા સ્ટાફના માણસો વર્કઆઉટમાં હતા. દરમિયાન ગુનાના કામે ટેકનિકલ વર્કઆઉટ અને હ્યુમન સોર્સિસના આધારે આરોપીઓ પૈકી આરોપી રજત મહેશચંદ્ર જૈન તે ગિની ટેક્સટાઇલ એજન્સીના વહીવટકર્તાઓ હાલ પોતાની દુકાન બંધ કરી ચોરી છુપીથી મકાન નંબર એ સાતસો ત્રણ, પૂજા અભિષેક એપાર્ટમેન્ટ, વેસુ, સુરત શહેર ખાતે ભાડેથી રહેતો હોવાની ચોક્કસ માહિતીના આધારે મજકૂરને પકડી પાડવા માટે આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ રણજીતસિંહ નવલસિંહ તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ હિતેશ ધરમસિંહ નાઓની એક ટીમ બનાવી તાત્કાલિક આરોપીઓના સરનામે રવાના કરી ગુનાના કામે સંડોવાયેલ આરોપી રજત મહેશચંદ્ર જૈન નાઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. દર્શક મિત્રો, વધુ સમાચાર જોતા પહેલા લઈએ એક નાનકડો એવો વિરામ. વિરામ બાદ ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો એબી ફોર્ટી એટ ન્યૂઝ.